સરકારી જમીનને દબાણ મુક્ત કરવામાં આવી, બુલડોઝરની કાર્યવાહીથી દબાણકર્તાઓમાં ફફડાટ. દ્વારકામાં વહીવટી તંત્ર દ્વારા દબાણ હટાવો ઝુંબેશ અંતર્ગત સરકારી જમીન પર કરવામાં આવેલા બાંધકામોને બુલડોઝરથી તોડી પાડીને જમીન દોસ્ત કરી દીધા હતા. દ્વારકામાં દબાણો પર બુલડોઝરની કાર્યવાહી સતત બીજા દિવસે પણ ચાલુ રહી હતી. આ ડિમોલેશન ડ્રાઈવ ચરકલાથી દ્વારકા જતા રસ્તા ઉપર સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર બાંધકામોને હટાવવા માટે કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં પાંચ ગેરકાયદેસર હોમ સ્ટે સહિત વિવિધ ભવનોને તોડી પાડવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં લગભગ 5750 ચોરસ મીટર જેટલી સરકારી જમીન ખુલ્લી કરાવવામાં આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા 3.15 કરોડ છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. તંત્ર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે ગેરકાયદેસર રીતે ધમધમતા ભવ્ય ભવનો પર પણ ભવિષ્યમાં કાર્યવાહી કરવામાં આવશે.